સુરતના ગરનાળાની એકબાજુનો ભાગ વાહન વ્યવહાર માટે બંધ, ભુવો પડયા બાદ વૈકલ્પિક માર્ગ જાહેર.
સુરતના રેલવે સ્ટેશન નજીક સૂર્યપુર ગરનાળાની નજીક રોડ પર ભૂવો પડી ગયો હતો, જેના પગલે અતિવ્યસ્ત માર્ગ પર બેરિકેડ લગાવી દેવામાં આવ્યા હતા. ખાન બજાર એપ્રોચ નીચે વરસાદી પાણીના બોક્સમાં ભંગાણ પડતા રિપેરિંગ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ભૂવો પડતાની સાથે ગઈકાલથી રિપેરિંગ કામગીરી શરૂ કરી દીધા બાદ આવતીકાલે સાંજે 7 વાગ્યા સુધી આ કામગીરી ચાલે તેવી શક્યતા છે. વરાછા તરફથી સુરત સ્ટેશન તરફ આવવાનો આ ખૂબ જ વ્યસ્ત ગરનાળું છે. રિપેરિંગ કામ ચાલતું હોવાથી વાહન વ્યવહાર માટે સંપૂર્ણ રીતે બંધ કરી દેવાયો છે, જેના વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા માટે રૂટ નંબર 1 પોદાર આર્કેડથી જેબી ડાયમંડ સર્કલ થઈ બોમ્બે માર્કેટથી સહારા દરવાજા શરૂ રહેશે. વૈશાલી ચાર રસ્તાથી ઉમિયાધામ સર્કલ થઈ ભવાની સર્કલથી ડાબે અલકાપુરી બ્રિજ તરફ શરૂ રહેશે. હાલ મળતી માહિતી મુજબ આવતીકાલે સાંજ સુધી કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. ત્યારબાદ જેવી કામગીરી પૂર્ણ થશે ત્યારબાદ ફરીથી ગરનાળાનો ભાગ વાહન વ્યવહાર માટે ખુલ્લો કરવામાં આવ્યો છે.